મિત્રો, આજે તમને મળાવીએ એક એવી વ્યક્તિને જે આંખોની રોશનીથી નહીં પણ મનના પ્રકાશથી દોડે છે. નજર સામે ભલે અંધકાર છે, પણ અંતરનું અજવાળું એટલું છે કે જેના પ્રતાપે એક નાના ગામની પ્રજ્ઞાચક્ષુ દીકરીએ આજે ફૂટબોલના મેદાન પર પોતાનું કૌવત દેખાડ્યું છે. આવો મળીએ નિરમાબેનને. આ નિરમાબેન છે જે ફૂટબોલના મેદાનમાં દોડે છે, પોતાની આંખોથી નહીં પણ પોતાના મનના પ્રકાશથી.
આ બોલ છે મારું એક જીવન છે, આશાનું કિરણ છે. જ્યારે બોલ મને મારી જોડે હાથમાં આવે છે તો હું આખી દુનિયા જીતી શકું છું, એટલી તાકાત છે મારા.
નિરમાબેન બતાવે છે કે જ્યાં મનની શક્તિ બોલે છે ત્યાં અંધકાર પણ પ્રકાશ બની જાય છે. આ દ્રઢતાથી ગુજરાતના એક નાના ગામની દીકરી આજે ભારતીય બ્લાઇન્ડ ફૂટબોલ ટીમની કેપ્ટન બની.
જ્યારે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં જઈએ છે ત્યારે મતલબ અલગ અલગ કન્ટ્રીના પ્લેયર્સને જોવા મળે છે, કોચ જોવા મળે છે, એ લોકોની સ્ટ્રેટેજીસ જાણવા મળે છે. તો મને બહુ ખુશી થાય છે કે હું ઇન્ડિયન ટીમમાં એક કેપ્ટન તરીકે રહી ચૂકી છું અને મેં મારી ટીમને સારી રીતે ગાઈડ કરી છે. સારી રીતે એ લોકોને મેં બતાવ્યું છે કે ભાઈ, ફૂટબોલ કેવી રીતે આપણે રમવું જોઈએ, આપણી ટીમમાં જ શું શું લાવવાની જરૂર છે ટીમને આગળ વધારવા માટે. અને હું એવી આશા રાખું છું કે હું જ્યાં સુધી ફૂટબોલ રમીશ ત્યાં સુધી મારા ગુજરાતના પ્લેયરને અને ઇન્ડિયન ટીમને હું હર હંમેશા એવી કોશિશ કરીશ કે આગળ વધે મારી ટીમ.
જેમની પાસે દ્રષ્ટિનો અભાવ હોય છે પણ દ્રઢ નિશ્ચય તેમની સફળતાની ચાવી છે. જ્યારે ફૂટબોલનો અવાજ અને તેમની હિંમત એક સાથે આવે છે ત્યારે આવા લોકો ફૂટબોલ જેવી રમતમાં અલગ મુકામ પર પહોંચે છે.
બ્લાઇન્ડ ફૂટબોલમાં એવું હોય છે કે જે પ્લેયર્સ હોય છે ટોટલી બ્લાઇન્ડ હોય છે, પણ જ્યારે આપણે કીપરની વાત કરીએ, કીપર નોર્મલ હોય છે અને હું એઝ અ ગોલકીપર રમું છું. મારા પ્લેયરને, મારી ટીમને ગાઈડ કરવું એ મારા માટે એક ચુનૌતી થઈ જાય છે, because એ લોકો બ્લાઇન્ડ છે અને આઈફોલ્ડ પહેરીને એ લોકો રમતા હોય છે.
અમદાવાદનું અંધજન મંડળ દ્રષ્ટિહીન લોકો માટે તેમના સપના પૂરા કરવા માટે પ્રકાશ બની રહ્યું છે. મહિલા બ્લાઇન્ડ ફૂટબોલ ટીમ પણ અહીં તાલીમ લે છે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતને ગૌરવ અપાવે છે.
ઇન્ડિયન ફૂટબોલ ફેડરેશન જે બહુ સરસ કામ કરી રહી છે કોચીનમાંથી, એ લોકોએ આંતરરાષ્ટ્રીય મેચ યોજ્યા હતા, જેમાં બહુ ગર્વ થાય છે કે નિરમા જે અહીંયાની પ્લેયર છે એ વિમેન ટીમની કેપ્ટન હતી અને 5 પ્લેયર અહીંયાના ગુજરાત, ઉત્તરાખંડ અને હિમાચલના ત્યાં રમવા ગયા અને એ લોકો પહેલી વાર ગુજરાતની ટીમ, ભારતની ટીમ સેમિફાઇનલ સુધી પહોંચી. પર ગર્વ એ થાય છે કે આ બહેનો જે નાના નાના ગામડામાંથી આવે છે, એ લોકો પોતે મહેનત કરીને વર્ષોથી અહીંયા જે ફૂટબોલ રમી રહ્યા હતા એને બહેનોને તૈયાર કર્યા. અમને કલ્પના નહીં હતી કે ગયા વર્ષે જ્યારે લીગ મેચ અમદાવાદમાં યોજવામાં આવી તો પૂરી ભારતની લીગ મેચમાં આ ગુજરાતની બહેનો ટોપ પર આવી, એ લોકોએ કપ જીત્યું.
દરેક માતા પિતા પોતાના બાળકની સફળતાનું સ્વપ્ન જુએ છે. ગ્રામીણ વિસ્તારમાં ઉછરેલી નિરમાએ ફૂટબોલ જેવી રમત દ્વારા તેના માતા પિતા અને તેની માતૃભૂમિ બંનેને ગૌરવ અપાવ્યું છે.
બહુ મહેનત કરી, અમે મહેનત કરીને એને આગળ પહોંચાડી છે, તો એને બહુ અમને ગૌરવ કરે છે. અમારી એવી ભાવના છે કે નિરમા આગળ વધે, તે અમને બહુ ખુશી લાગે છે.
અંધકારને ચીરીને સપના જોવાની હિંમત જ સાચી ખેલ ભાવના છે. નિરમા ફૂટબોલને પગથી નહીં પરંતુ હિંમતથી લાત મારીને તેના સપના પૂરા કરી રહી છે અને સંદેશ આપે છે કે જો ઈચ્છા શક્તિ મજબૂત હોય તો કોઈ મર્યાદા તમને રોકી શકતી નથી. જો દ્રષ્ટિ નહીં પણ નિશ્ચય હોય તો દરેક અંધકારને પ્રકાશમાં પરિવર્તિત કરી શકાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સાબરકાંઠાથી હસમુખ પટેલ અને અમદાવાદથી શ્વેતા યાદવ સાથે સુમન બોરાળાનો રિપોર્ટ.